નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચોમાસાની શરૂઆત સાથે નાગપંચમીથી રક્ષાબંધન અને જન્માષ્ટમી સુધીના તહેવારોની મોસમ શરૂ થાય છે, ત્યારે ઘરો અને મંદિરોમાં અગરબત્તીઓના ઉપયોગ નોંધપાત્ર રીતે વધી જાય છે. તેની સુગંધિત ધુમાડો ઘણીવાર શુદ્ધતા, શાંતિ અને ત્યારે મિત્રો આધ્યાત્મિક વાતાવરણ સાથે સંકળાયેલા રહેલો હોય છે. ત્યારે મિત્રો, એક નવા અભ્યાસમાં જાણવા મળ્યું છે કે અગરબત્તીનો સળગવાથી નીકળતો ધુમાડો સિગરેટના ધુમાડા કરતાં વધુ સ્વાસ્થ્ય જોખમ પેદા કરી શકે છે, ખાસ કરીને ફેફસા અને સ્વતંત્ર માટે. ત્યારે મિત્રો, સાઉથ ચાઇનાના ત્યારે યુનિવર્સિટી ઓફ ટેકનોલોજી અને ચાઇના ટોબેકો ગુંડાકો ઇન્ડસ્ટ્રીયલ ત્યારે રેલવે કંપની દ્વારા સંયુક્તથી હાથ ધરવામાં આ ધુમા ત્યારે સંશોધનમાં સૂચવવામાં આવ્યું છે કે ધૂપના ધુમાડા લાંબા સમય સુધી સંપર્કમાં રહેવાથી ત્યારે મિત્રો ફેફસા કે કેન્સર થવાનું જોખમ વધી શકે છે. અને વધુ વાત કરવામાં આવે તો મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે જો કે મિત્રો, વાયુ માર્ગમાં બળતરા અને ફેફસાના ત્યારે કોનિકલ રોગ જેવી ત્યારે શ્વસન સમસ્યા ઉપરાંત ધૂપના ધુમાડો આંખો અને ત્વચાને પણ નુકસાન પહોંચાડી શકે છે. સતત સંપર્કમાં રહેવાથી ખંજવાળ, બળતરા, લાલશ અને એલર્જી પ્રતિક્રિયા થઈ શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.